સ્વાદના પ્રિય એવા સુરતીઓ માટે એક સારા સમાચાર આવ્યા છે. હવે સુરતમાં પણ મળશે ફ્રેન્ક્સ હોટડોગ. સુરતવાસીઓ, તૈયાર થઈ જાઓ! સ્વાદિષ્ટ હોટ ડોગ્સ, લોડેડ ફ્રાઈઝ અને પ્રીમિયમ ફાસ્ટ ફૂડ માટે ભારતભરમાં જાણીતું ફ્રેન્ક્સ હવે પોતાનો સ્વાદ ચખાડવા માટે આવી રહ્યું છે ડાયમંડ સિટીમાં. આઉટલેટ દસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ગુજરાતના સુરતમાં ભરથાણાના વીઆઈપી રોડ ખાતે સત્તાવાર રીતે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જ્યાં આ ફ્રેન્ચાઇઝી ઇન્ડિયાની આંતરરાષ્ટ્રીય વ્યાપાર શાખા ફ્રેન્ક ગ્લોબલ સાથે વર્ષની શરૂઆતમાં હસ્તાક્ષર કરાયેલા મહત્વાકાંક્ષી માસ્ટર ફ્રેન્ચાઇઝ કરારનો એક ભાગ છે, જેનું લક્ષ્યાંક આગામી પાંચ વર્ષમાં સમગ્ર ભારતમાં ત્રણસો આઉટલેટ શરૂ કરવાનો છે, જેમાંથી પહેલા સો માત્ર અઢાર મહિનાની અંદર જ શરૂ કરવામાં આવશે.
મારું નામ મોહિત કુમાર મુકેશભાઈ બાબરિયા છે. હું ફ્રેન્ક્સ હોટડોગનો ઓનર છું, જે આપણું ગુજરાતનું, એમાં પણ સુરતમાં પહેલું આઉટલેટ ઓપન થાય છે, જેમનું એડ્રેસ જી થર્ટીન, સંગીની યુવક, ભરથાણા, વેસુ, સુરતમાં આવેલું છે. ફ્રેન્ક્સ હોટડોગ એ યુરોપ પેરિસની બ્રાન્ડ છે, જે આપણે ગુજરાતની માસ્ટર ફ્રેન્ચાઇઝી લીધી છે અને આપણી મેન્યુમાં હોટડોગ્સ, સાઇડ્સ, મોકટેલ, ડિઝર્ટની બધી પણ આઇટમ થાય છે. હોટડોગ એ એકદમ ઓથેન્ટિક હોટડોગનો ટેસ્ટ આવે છે. ફ્રેન્ક્સ હોટડોગની બધી બ્રાન્ડ પ્રોડક્ટ.
નવું શું છે આ?
નવું એકદમ, મતલબ હોટડોગ એ જ એક યુનિક પ્રોડક્ટ છે. એઝ અ સેન્ડવિચનો ટાઈપ છે, પણ એક ટેસ્ટ એનો અલગ છે, જે કોઈ મતલબ એનો કોઈ ટેસ્ટ
પ્રોપર બીજી બ્રાન્ડ છે નહીં અહીંયા હોટડોગમાં. આવો વિચાર ક્યાંથી આવ્યો આપણે કે આ કરીએ?
મતલબ ફૂડનો એ મારો ઇન્ટરેસ્ટ છે. બાય ડિફોલ્ટ મારો બિઝનેસ તો બીજો ડ્રાયફ્રૂટનો બિઝનેસ છે, પણ મારો ફૂડનો શોખ છે, એટલે મેં સોશિયલ મીડિયામાંથી ને એમાં એડવર્ટાઈઝ જોઈ છે. એ એ ઉપરથી અમે આ ફ્રેન્ચાઇઝી ઓપન કરવાનો વિચાર કર્યો.
સમગ્ર ભારતમાં ફૂડ લવર્સના દિલ જીતી લીધા છે અને સુરતમાં તેની શરૂઆત થવી તે પણ એક મોટી સફળતા છે. ત્યારે નવીન સ્વાદો પ્રત્યેના પ્રેમ સાથે સુરત ફ્રેન્ક્સ માટે વૈશ્વિક સ્તરે પસંદ કરાતા મેન્યુ રજૂ કરવા માટે એક મહત્વનું સ્થાન બન્યું છે, જ્યાં આ નવું outlet signature gourmet hot dogs, crispy chicken pops, grilled cheese sandwich અને તાજગી ભર્યા કોલ્ડ ડ્રિંક્સ પીરસશે, જેમાં ક્લાસિક સ્વાદ અને ભારતીય પ્રેરિત ટ્વિસ્ટનું સંયોજન જોવા મળશે.
Uh, my name is Lohit. I am from Franchise India, the Frank leading of a brand. And uh, this is the brand which was being got into Gujarat, first in Gujarat and Surat we are opening. And we are expansioning in all over the market in Gujarat. And we have our good area developers to developing the brand. And the brand is especially about the hot dog. Hot dog, when we talk about an authentic hot dog, which has been served to guests onto their palates. And we have a variety of hot dogs over there, veg and non-veg. I know it's an uh, unconditional things to be delivered to our customers, and we are here to deliver the same thing.